પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ ભરેલી મોટરકાર સાથે બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી, જ્યારે દારૂ આપનાર અને મોકલનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાં સિટીલાઇટ રોડ અશોક પાન સેન્ટર સામે રોડ પરથી પસાર થતી ક્રિયા કંપનીની સોનેટ ગાડીના આંતરિક કારની ઝડપી લેતા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પીસીબીની ટીમે કારમાં સવાર સચિનના સુશીલ સંતોષ પાટીલ તથા સિટીલાઇટ રોડ પર રહેતા સુનિલસિંહ જોગજીભાઈ ઠાકોરને ઝડપી પાડી આઠ લાખની કિંમતની કાર, અડતાલીસ હજારનો દારૂ, મોંઘાદાર મોબાઈલ ફોન સહિત આઠ લાખ ઓગણસિત્તેર હજારથી વધુ મત્તા કબજે કરી હતી. ત્યારે પૂછપરછ કરતા ખેપિયાઓએ કબૂલાત કરી હતી કે તેને દારૂનો જથ્થો નવસારી મરોલીના સાવરિયા પાસેથી લાવીને મગદાલાના રાજ પટેલને આપવા જતા હોવાની કબૂલાત કરી હતી. જેથી પીસીબી પોલીસની ટીમે નવસારી મરોલના સારવિયા તથા મગદાલાના રાજ પટેલ વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, G ten news.